15 જૂન સૂર્ય સંક્રાંતિના દિવસે આ 5 રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે, સંબંધ ગુરુની કૃપાથી નક્કી થશે. 15 જૂન સૂર્ય સંક્રાંતિના દિવસે આ 4 રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે, સંબંધ ગુરુની કૃપાથી નક્કી થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે 15 જૂન સૂર્ય સંક્રાંતિના દિવસે અચાનક આ 4 રાશિઓને લગ્નના ખૂબ મોટા શુભ સમાચાર મળવાના છે. સૂર્ય સંક્રાંતિ પર આ 4 રાશિઓને ભગવાન હરિ વિષ્ણુના અનંત આશીર્વાદ મળવાના છે, કારણ કે 15 જૂને સૂર્યદેવ મિથુન રાશિમાં પ્રવેશ કરવાના છે, જ્યાં ગુરુ સાથે મહાયુતિની સાથે આ 4 રાશિઓના કોથળા પણ અચાનક ખુશીઓથી ભરાઈ જવાના છે. હા મિત્રો, ગુરુ આ 4 રાશિઓ માટે લગ્ન માટે શુભ યોગ બનાવવાના છે. હવે 15 જૂન 2025થી ભગવાન નારાયણ પોતાની કૃપાથી આ રાશિના લોકોના જીવનમાં લગ્ન સંબંધિત બધી સમસ્યાઓનો અંત લાવવાના છે. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા માટે ખાસ બનવાનો છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે જ્યોતિષની દ્રષ્ટિએ જ્યારે લગ્ન યોગ બને છે ત્યારે લગ્ન મુલતવી રાખવાથી લગ્નમાં ઘણો વિલંબ થાય છે. તેઓ લગ્ન વિશે ખૂબ ચિંતિત થઈ જાય છે. મિત્રો, લગ્નમાં વિલંબ થવાનું એક કારણ બાળકોનું માંગલિક હોવું પણ છે. હા મિત્રો, તેમના લગ્ન યોગ 27, 29, 31, 33, 35 અને 37માં વર્ષમાં બને છે. જો યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તો તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્નના યોગ ક્યારે બને છે. મિત્રો, જે વર્ષમાં શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જોઈ રહ્યા હોય ત્યારે લગ્નના યોગ બને છે. સાતમા ઘરના સ્વામીની મહાદશાંતર્દશા અથવા શુક્રગુરુની મહાદશાંતર્દશામાં લગ્નનો મજબૂત યોગ છે. સાતમા ઘરના સ્વામી સાથે બેઠેલા ગ્રહ અથવા સાતમા ઘરના સ્વામી સાથે બેઠેલા ગ્રહની મહાદશાંતર્દશામાં લગ્ન શક્ય છે. વૈદિક જ્યોતિષ પંચાંગ અનુસાર 15 જૂને સૂર્ય પોતાની રાશિ બદલીને સાતમા ઘરમાં બેસવાનો છે, જેના કારણે 5 રાશિઓને લગ્ન તેમજ સુખ સમૃદ્ધિ સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડશે. હા મિત્રો, વૈદિક જ્યોતિષમાં ગુરુને સમૃદ્ધિ, જ્ઞાન, વૈભવ, આધ્યાત્મિકતા, જ્યોતિષ અને સન્માનનો કારક માનવામાં આવે છે.
તેથી જ્યારે પણ ગુરુની ગતિમાં ફેરફાર થાય છે, ત્યારે તેનો આ ક્ષેત્રો પર ખાસ પ્રભાવ પડે છે. તમને જણાવી દઈએ કે 14 જૂને ગુરુ રાહુના માલિક આર્દ્રા નક્ષત્રમાં ગોચર કરશે. હા મિત્રો, 14 જૂન 2025ના રોજ રાત્રે 12:07 વાગ્યે ગુરુ મિથુન રાશિમાં રહીને આર્દ્રા નક્ષત્રના સાતમા ભાવમાં પ્રવેશ કરશે અને 15 જૂને સૂર્ય ગુરુ સાથે ભવ્ય યુતિ કરશે, જેના કારણે સૂર્ય અને ગુરુના નક્ષત્ર પરિવર્તનની અસર બધી રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ 5 રાશિઓ એવી છે જેમના માટે આ સમય સુવર્ણ સમય શરૂ થઈ શકે છે. ગુરુ અને સૂર્ય આ 5 રાશિઓ માટે આ સમયે મજબૂત લગ્ન યોગ બનાવવા જઈ રહ્યા છે. હા મિત્રો, આ સાથે આ રાશિઓ માટે અચાનક નાણાકીય લાભ અને સૌભાગ્યની શક્યતાઓ પણ છે. તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી વિડીયોને લાઇક કરવો જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે. તો મિત્રો, અમને જણાવો કે કઈ 4 રાશિઓ છે જેના પર લગ્નની પ્રબળ શક્યતાઓ છે. નંબર 1, સિંહ. સિંહ રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે 15 જૂને તમને ગુરુ સાથે સૂર્યની મહાયુતિથી સારા લાભ મળવાના છે. હા મિત્રો, આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને સિંહ રાશિના લોકો માટે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમારી લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્ય કરવા માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જો ગુરુ શુભ જાતકને તેમના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનશે. આ સાથે તમને જણાવી દઈએ કે 15 જૂન સિંહ રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે. સિંહ રાશિના લોકો ખૂબ વિચાર કરીને દરેક કામ કરવાનું પસંદ કરશે અને તમને તમારા જીવનસાથી તરફથી દરેક બાબતમાં પૂરતો સહયોગ મળતો રહેશે. તમે પોતાના માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પણ થોડા પૈસાની વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરતા લોકો નવી નોકરી શોધી રહ્યા છે, તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે.
જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે. ભાઈ બહેનોનો સહયોગ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. હા મિત્રો, 15 જૂન 2025થી સૂર્ય અને ગુરુના શુભ પ્રભાવથી સિંહ રાશિના લોકો હવે તમારા લગ્ન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. હા મિત્રો, તો મિત્રો, 15 જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર 2, મિથુન રાશિ. તમને જણાવી દઈએ કે 15 જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં છે, તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. 15 જૂન 2025થી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મિથુન રાશિના લોકોના મનની ઘણી ઈચ્છાઓ પૂર્ણ થશે અને બુદ્ધિ અને બુદ્ધિથી તમને જે જોઈએ છે તે બધું મળશે. પરિવારના કોઈ સભ્યને સરકારી નોકરી મળી શકે છે અથવા સરકારી યોજનાનો લાભ મળી શકે છે. મિત્રો, જો તમે જમીન કે અન્ય કોઈ વસ્તુમાં રોકાણ કરવા માંગો છો, તો તમારો દિવસ તમારા માટે સારો રહેશે અને તમારા માનસન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં પરિવર્તન લાવવા માંગો છો, તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા સાસરિયાઓ સાથે સારા સંબંધો રહેશે અને તેમનાથી પણ લાભ થશે. તમે તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેની તૈયારીઓ પણ શરૂ કરશો. તમે સાંજનો સમય પરિવાર સાથે મજા કરવામાં વિતાવશો. હા મિત્રો, આ સાથે ઘણા લોકો નફા અને ઈચ્છાઓની પરિપૂર્ણતા સાથે જોડાયેલા છે.
આ સમયે વ્યવસાયમાં નફો મળવાની સંભાવના છે અને જોખમ લેનારાઓને 15 જૂનથી ગુરુની શુભ દ્રષ્ટિનો વિશેષ લાભ મળશે. આવકની સાથે તમે પૈસા બચાવવામાં પણ સફળ થશો. તમને સંતાન પક્ષ તરફથી સારા સમાચાર મળી શકે છે અને લગ્ન જીવનમાં પ્રેમ રહેશે. હા મિત્રો, 15 જૂન 2025થી તમારા કૌટુંબિક મુશ્કેલીઓ પણ દૂર થવા જઈ રહી છે. તેથી મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો. નંબર 3, કર્ક તુલા રાશિના લોકો, તમને જણાવી દઈએ કે 15 જૂને ગુરુની રાશિમાં સૂર્યનો પ્રવેશ તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારી લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત રહેવાની છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી 15 જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો સહયોગ મળશે અને લગ્નના નિર્ણયમાં પરિવારની સલાહથી તમારા લગ્ન શક્ય બનશે. યોગ બની રહ્યા છે. તમને યોગ્ય જીવનસાથી મળી શકે છે અને શક્ય છે કે તમારા લગ્ન પણ થાય, જેમાં તમને તમારા પરિવારનો સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો લાંબા સમયથી પ્રેમ સંબંધમાં છે તેમને આ સમયે પ્રેમની લાગણીમાં ડૂબી જવું પડશે. કુંવારા લોકોને આ સમયે જીવનસાથી મળી શકે છે, જેનાથી તમારી સ્થિતિ અને હિંમત વધશે. તમે આ સમયે લગ્ન કરી શકો છો. આ સાથે તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણના આશીર્વાદથી કર્ક રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમે બાળક તરફથી કેટલાક મનપસંદ સમાચાર સાંભળી શકો છો, જેના કારણે તમે રાહતનો શ્વાસ લેશો અને તમારા માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો, જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને પૈસા મેળવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ હોય તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. રાત્રે તમે કેટલાક લોકોને મળશો જેમની પાસેથી તમે કેટલીક માહિતી મેળવી શકો છો. હા મિત્રો, 15 જૂન તમારા માટે ખૂબ જ અનુકૂળ રહી શકે છે. નંબર 4, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 15 જૂન 2025થી ખુશી તમારા દરવાજા પર દસ્તક આપવા જઈ રહી છે.
હા મિત્રો, સૂર્ય મિથુન રાશિમાં પ્રવેશ કરી ચૂક્યો હોવાથી ગુરુની સ્થિતિ ખૂબ જ મજબૂત થઈ ગઈ છે, જેના કારણે તમારા લગ્ન સંબંધોમાં જે સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો હતો તે બધી સમસ્યાઓનો પળવારમાં અંત આવશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શહેનાઈનો અવાજ સંભળાશે. ખૂબ જ ટૂંક સમયમાં તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગશે. તે જ સમયે પ્રેમમાં રહેલા જાતકોને તેમના માતાપિતાના સહયોગથી લગ્ન કરવાની સંપૂર્ણ શક્યતા છે. આ સાથે તમારા જીવનમાં પણ ભગવાનની કૃપા રહેવાની છે. 15 જૂન 2025થી તમારો સુવર્ણકાળ શરૂ થવાનો છે. હા મિત્રો, જે કોઈને લગ્ન સંબંધમાં સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો મિત્રો, આ સમસ્યાઓનો અંત આવવાનો છે. આ સમયે ભગવાનની કૃપા તમારા પર છે. તમારું મન પણ ખુશ રહેશે, સંબંધોમાં મજબૂતી આવશે. ધનુ રાશિના લોકો દરેક બાબતમાં સંતોષ અને શાંતિનો અનુભવ કરશે, જેના કારણે તમારું મન ખુશ રહેશે. સરકારી અધિકારીની મદદથી તમારું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ થશે અને તમને દોડાદોડથી પણ રાહત મળશે. જો તમે કોઈ નવા વ્યવસાય, મિલકત અથવા શેરબજારમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો તે તેના માટે સારું રહેશે. જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ થયો હોય, તો તે વ્યવસાયમાં દુશ્મનો પણ તમારી પ્રશંસા કરતા જોવા મળશે, જે જોઈને તમે આશ્ચર્યચકિત થઈ જશો. જો ભાઈ બહેન સાથેના સંબંધોમાં કોઈ અણબનાવ છે, તો તે પણ સમાપ્ત થશે અને તમને તમારા વ્યવસાયમાં સારો નફો મળશે. તો મિત્રો, હમણાં જ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. 15 જૂન 2025ના રોજ આદ્રા નક્ષત્રમાં ગુરુનો પ્રવેશ તમારા લગ્ન સંબંધોને મજબૂત બનાવશે અને લગ્નની પ્રબળ શક્યતાઓ પણ બનાવશે. હા મિત્રો, આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓ પણ આવશે. તો મિત્રો, આ ચાર ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ગુરુના અનંત આશીર્વાદ રહેવાના છે. 15 જૂન 2025થી ચાર રાશિઓના લગ્નની પ્રબળ શક્યતાઓ છે. હવે ચાર રાશિઓના સંબંધોને સ્થિર થતા કોઈ રોકી શકશે નહીં. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય શ્રી રામ, જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન લખો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો મિત્રો. આભાર.